હેલો ગાય, જય માતાજી મિત્રો. આપણે વિશાલભાઈના લગ્નમાં તો બહુ ફર્યા અને બહુ જોનમાં જઈએ એમ ફર્યા, મોહનથાળ ને બોહનથાળ તો બધું ખાધું અને પાછી ઘરે બધું ખાધું, એટલે આપણને તો શરદી અને તાવની થોડી અસર થઈ ગઈ છે. અને આજનો લોગ તો અલગ જ છે. આજના લોગમાં તો મમ્મીને કોઈ જાજુ કોઈ આવે નહીં અને ગાઈસ કાકી અને મમ્મીને બહાર ગયેલો છે એટલે લોગમાં તો આવે નહીં. કાકીને છે તે કાકીને બધો લોગ બનાવી દઈએ. તો ગાઈસ, તમે અમાર સપોર્ટ કરજો, વિડીયોને નિહાળજો. અને આ પાછળ તો તમાકુ કાપેલી છે. નવી ક્વોન્ટિટી ઉપર જોરદાર વિડીયો લઈને આવી ગયા છીએ ગાઈસ.
અંકિતભાઈ, હું કરો હો?
કોઈ નહીં, ગાજર તો લે છે તે હલવો બનાવો છે આજ તો ગાજરનો.
હારો ભાવ?
ગાજરનો હલવો આપણને તો સારો ભાવ, તને નહીં ભાવતો?
ના, આપણાને તો નહીં ભાવતો.
અલે તારી, ગાજરનો હલવો તો ખાવો પડે. પેલા શેણી કાઢે બધા, આપણે બનાવતા તો આવડતો નહીં, કાકી બનાવી દે. આપણે ખાલી શેણવા જ મેલ્યા છે કાકી બનાવવાનો હતું તો કાકી હલવો. ચુટકા, શું કરે છે કે?
હલવો બનાવું છું.
હલવામાં હું નાખ્યું હતી?
ઘી રેડ્યું ને હવે સીજસ.
સીજવા મેલ્યો છે અને જી રેડી આમાં રેડું બરાબર જી.
હમ. ઓવો. તાનો.
એવું છે, આપણને તો બનાવતા આવડતું નહીં એટલે ખાલી ખાતા આવડે પાછો.
એટલું જ આવડે.
હમ ખાવામાં પાછા ના પડીએ આપણે. હજી અમુક કરવાનું છે સીજારે.
હવે દૂધ વેડવાનું, સીજી જાય એટલે.
હું તો કીધું આમ બની ગયો તો આમ ખાઈ લેવું તાર.
ઉતાવળ આવી છે એટલી બધી.
હા, તમે ફટોફટ બનાવી હતા.
હાર હારું.
અમારા કાકી તો બટાકો અને લીલી ડુંગળી કાપે છે અને ફોન આવે છે તે વાતે ચાલે છે.
ઓવે. એ કે અમારા અંકિતભાઈ બનાવશે કે વિડીયો.
અને તમે નહીં બનાવતા યાર?
કોકના ફોનમાં જોયો હશે.
ચુટકા, અમે દૂધ રેડી દીધું.
ઓવા.
ચુટકા તો ગાઈસ તમે જોઈ શકો છો, હલવામાં દૂધ રેડી દીધું છે. કાકી, શું કરો છો?
શાક બનાવશો.
શેનું શાક બનાવો છો?
બટાકા ડુંગળી.
બટાકા ડુંગળીનું શાક બનાવજો કાકી. ગાઈસ, તમે જોઈ શકો છો, બટાકો કાપી દીધા છે ને ડુંગળી કાપી દીધી છે. અને અમારો હલવો તો હજી બન્યો નહીં, ખાવાની ઈચ્છા તો ઘણી થઈ ગઈ છે પણ ચુટકા જેટલી વાર લાગશે?
થોડીક જ.
હું થોડીક જ, થોડું સરખું બોલો તમે પણ.
થોડીક વાર લાગશે.
તાન આ કાકી જેવું કમ્પ્લીટ બોલે છે, ગુજરાતી બોલવાનું બકા.
આપણે ગુજરાતી છીએ તો ગુજરાતી જ બોલવું પડે.
અલી મને લે.
અને ચુટકા, તાર તો પેપરે આવી ગયો છે ને બગા.
તેર ને ભાઈ.
વચવાન રાખો, વચવાન રાખો, નકર દસમાં ફેલ થાય બા.
દસમું સાગર.
તાર આ વિડીયો ઓછી તો ના લો. હેલો ગાઈસ, આપણે તો હલવામાં ખોટ નાખી દીધી છે, તમે જોઈ શકો છો ગાઈસ. અમારા કાકી ખોટ નાખી હતી. ઘરે મધ ના થઈ જાય.
ના થાય એટલે જ જોયો.
આ ચૂટકો અમાર કારીગર બની ગયો છે, રસોઈયો પાલો હવે.
ચેવો બન્યો?
જોરદાર ચૂટકા હલવો બનાવ્યો, એક નંબર. ગાઈસ, તમે જોઈ શકો છો, એક નંબર હલવો બનાવ્યો છે અને તમારે ખાવું હોય તો આપણા ઘરે આવી જાઓ, જોરદાર બનાવ્યો છે. મોકલાવો મારા વાલા બે ચમચી. કાકી, હલવો કેવો બન્યો છે?
મસ્ત બન્યું.
અમારા કાકી તો હલવો ખાવા બેસી ગયા છે અને આપણે તો ગાઈસ તમે જોઈ શકો છો, આખું કુકર લઈને બેસી ગયા છીએ, અડધું તો ખાલી એ કરી દીધું. અને અમારા ચૂટકો એ હલવો ખાવા બેસી જઈ છે. એક નંબર બનાવ્યો, પણ આપણે આમાં કાજુ બદામ નાખ્યું નહીં કે આપણને ભાવતું એ નહીં, એટલે નાખ્યું જ નહીં મોય.